કાંકરેજ તાલુકાની બનાસ નદીમાં ફરી ખાણ ખનીજ વિભાગનો સપાટો, ત્રણ ડમ્પરો ઝડપાયા, 90 લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો. રેતી ચોરી કરતા ટ્રાન્સપોર્ટરો અને સ્ટોક ધારકો મોટા પ્રમાણમાં રેતી ચોરી કરે છે, તો સ્ટોકની માપણી કરવામાં આવે તો મોટું કૌભાંડ બહાર આવે તેમ છે. કાંકરેજ તાલુકાની જીવાદોરી ગણાતી બનાસ નદીના પટ્ટમાં બિનઅધિકૃત રીતે રેતી ચોરીનો કારોબાર પૂરજોશમાં ચાલી રહ્યો છે. આ છેવાડાનો વિસ્તાર હોય રાત દિવસ બિનઅધિકૃત રીતે રેતીનું ખનન કૌભાંડ ચાલી રહ્યું છે, જેમાં દુધાસણ, કસલપુરા, જામપુર, ભદ્રેવાડી વિસ્તારોમાં બિનઅધિકૃત રીતે રેતી ખનન ચાલી રહ્યું હોવાની વર્ષોથી બૂમરાડ ઉઠવા પામી છે. કારણ કે કસલપુરાથી રેતી ભરી તરત પાટણ વિસ્તારમાં પ્રવેશ કરી લેતા હોય છે અને જામપુર, ટોટાણા, ખારિયા, ભદ્રેવાડી વિસ્તારમાંથી થરા હારીજ હાઈવેથી નીકળી જતા હોય છે, જેથી મોટા પ્રમાણમાં રેતી ચોરી થઈ રહી છે. તો આ રીતે રેતી ચોરી અટકાવવા લોકોની માંગણી છે. ત્યારે કસલપુરા વિસ્તારની બનાસ નદીમાં બિનઅધિકૃત રીતે રેતી ભરવા આવેલા ત્રણ ડમ્પરો ખાણ ખનીજ વિભાગની ટીમે ઝડપી પાડ્યા હતા. મોડી સાંજે રેતી ભરવા આવેલા ત્રણ ડમ્પર કસલપુરાની બનાસ નદીના સરકારી પડતરમાં બિના રોયલ્ટી રેતી ભરવા આવ્યા હતા, ત્યારે ખાણ ખનીજ ટીમે રેડ કરેલ અને ત્રણ ડમ્પરો ઝડપી પાડ્યા હતા અને ત્રણેય ડમ્પર શિહોરી પોલીસ મથકે જમા કરી ખાણ ખનીજ પાલનપુર દ્વારા આગળની કાર્યવાહી કરવામાં આવશે. જેમાં પાલનપુર ખાણ ખનીજ દ્વારા 90 લાખનો મુદ્દામાલ સીઝ કરીને શિહોરી પોલીસ સ્ટેશનમાં લાવી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવશે. જેમાં ઝડપાયેલા ગાડીના નંબર છે DD 02 G 9481, NL 07 AA 4227, GJ 24 X 3576.